વિષ્ણુલી ઇન્દિરા કોલોની વિસ્તારમાં ઝાડ કાપવા બાબતે થયેલી માથાકૂટમાં ગાડી ચડાવી દેતા એકનું મોત જાંબુનું ઝાડ કાપવા બાબતે થઈ હતી માથાકૂટ મારુતિ ફંટી ગાડી ચડાવી દેતા ખાટલામાં બેઠેલા બે વ્યક્તિને ગંભીર ઇજા પહોંચી હતી યુસુફ મિયા મલેક અને સબીરભાઈ પરિવાર વચ્ચે માથાકૂટ થઈ હતી ઈશ્વરભાઈ ધુળાભાઈ ઠાકોરને ગંભીર ઇજા થતાં હોસ્પિટલમાં મોત નીપજ્યું

કયું ગામ વિસ્ટોલી આ ઘટના બની છે શું કહેશો આ ઘટના બની છે એની અમારે ન્યાય જોઈએ બસ સરકાર જોડે આજે અમારી જોડે થયું કાલ બીજાની જોડે થાય તો સમગ્ર ઘટનાની હકીકત શું છે સમગ્ર ઘટનાની હકીકત એ છે કે અમારા ભાઈ કેવાયસી કરવા જતા હતા ત્યાં ઝઘડો ચાલતો હતો તે ઝઘડો જોયો કે ભાઈ આ ઝઘડા શેના છે તો જાડેના ઝઘડા અંદર અંદર ના હતા તો ફરી એ ત્યાં જઈને ખાટલામાં બેઠા ફરી પાછળથી પેલા ભાઈ ગાડી લઈને આવ્યો એવો સીધી ગાડી ચઢાવી દીધી ત્રણ જણની ઉપર ચઢાવી દીધી છે

જાંબુડાની બાબતે ભરવાડ થઈ છે એ જાંબુડો પણ અમારો છે અને અમે જ ખાલી દાળ એની કાપેલી અમારે વાંદરાની પ્રોબ્લેમ હતી એના માટે અમે વાળ દાળ એની કાપેલી બસ અને અમારા પડોશીએ હથિયાર લઈને એમના ઉપર હુમલો કરીને ગાળો બોલવાની ચાલુ કરી અને એમને કોને પૂછીને કાપ્યો ને એવી રીતે વધારે પડતું એમણે બોલવાની અમારા પડોશીએ ચાલુ કર્યું બોલવાનું અને હુમલો કર્યો મારા સસુરને ઉપર મારા મારા સસુરના માથા પર બી માર્યો ડાંગો ઉછાડી ધરિયા ઉછાળ્યા બધી રીતે એમણે માર્યો હુમલો કર્યો અને મારા પાંચ મિનિટ ફરી માહોલ શાંત થયો એના પછી ગાડી લઈને આવ્યા અને ફૂલ રેસમાં આવ્યા ગાડી લઈને મારા સસુરને અને બીજા ઈશ્વરભાઈ કરીને છે એ મારા સસુરના દોસ્ત થાય છે દોસ્ત થાય છે એમણે પણ એ બંને ચારપી ઉપર બેઠેલા અને ગાડી જેટલી સ્પીડમાં લઈને આવ્યા એટલે દિવાળની દીવાલના અંદર એમને પછાડી નાખ્યા એટલા પછાડી નાખ્યા કે એમનો ગાડીનો કાચ પણ એમને પછાડવાથી જ તૂટ્યો છે અને કશી કોઈએ પણ અમારા ઘરેથી નુકસાન એમને નહીં થયું બધી હથિયાર વેચી બધી એમના અમારા મોહલ્લાવાળાએ જ કરી છે જી બેન આ જે ભાઈ હુમલો કરે છે એમનું નામ શું સબીર ખાન સબીર ખાન સબીર ખાન સબીર ખાન બસીર ખાન અને વસીમ ખાન જેવનું અવસાન થયું છે મોત થયું છે એ ભાઈનું નામ શું ઈશ્વર ઈશ્વર ઠાકોર ઈશ્વર ઠાકોર એમનું નામ છે અહીંયા ગામમાં વિષ્ણુલીમાં જ રહે છે હા ગામ અમારા ઘરમાં માં રહેતા બહાર સાઈડ રહે છે મતલબ ખેતર સાઈડ રહે છે નમસ્કાર મિત્રો હું ફિરોઝ રાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું દીવ મિરર ન્યૂઝ જોતા રહો